થોડા સમયમાં જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે બધા પક્ષો તેની તેના મોટા નેતાઓને મેદાને ઉતારી મેદાન સર કરવા હવાતિયા મારી રહ્યા છે. ત્યારે આ સાતની રેસમાં કઈ પાર્ટીનો ઘોડો મેદાન સર કરશે તે તો આવનારો સમય જ બતાવશે. ત્યારે હાલ સમગ્ર ગુજરાતમાં ત્રિપાખીયો જંગ જોવા મળી રહ્યો છે. ત્યારે આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા સુરેન્દ્રનગરના ચોટીલા ખાતે કિસાન મહાપંચાયત આયોજન કરવામાં આવ્યું હતું, પણ વરસાદના કારણે રદ કરવામાં આવતા આજે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલે પત્રકાર પરિષદ સંબોધી હતી અને ભાજપ અને કોંગ્રેસ સામે આકરા પ્રહારો કર્યા હતા, જેમાં તેમણે અમેરિકાથી આવતા કપાસ પર લગાવવામાં આવેલું અગિયાર ટકા ટેરિફ રદ કરાતા ભારતના ખેડૂતો પાયમાલ બની આત્મહત્યા કરી લેશે એવી ભીતિ વ્યક્ત કરી હતી. જેથી યુએસથી આવતા કપાસ પર પુનઃ ટેરિફ લગાવવામાં આવે, એક મણ દીઠ કપાસના ભાવ રૂપિયા એકવીસો આપવાની માંગ કરી હતી.
हम क्यों कमजोर पड़ गए? भारत एक सौ चालीस करोड़ लोगों का देश है, दुनिया का सबसे बड़ा मार्केट है। भारत, अमेरिका की सारी कंपनियां भारत आना चाहती हैं, भारत में अपना माल बेचना चाहती हैं। एक बार जरा सा एक सौ चालीस करोड़ लोग मोदी जी के पीछे खड़े हैं, सारा देश मोदी जी के पीछे खड़ा है। उन्होंने हमारे ऊपर पचास परसेंट टैरिफ लगाया, मोदी जी कपास के ऊपर सौ परसेंट टैरिफ लगा देते। देखो ट्रंप को झुकना पड़ता, कायर है ट्रंप, बुजदिल है ट्रंप, डरपोक है ट्रंप। जिस जिस देश ने उसको आंखें दिखाई उसके सामने ट्रंप को झुकना पड़ा। हमारे देश में इतनी अमेरिका की कंपनियां काम कर रही है, गूगल काम कर रही है, फलानी अमेज़न का, चार अमेरिका की कंपनियां बंद कर दो, नानी याद आ जाएगी इन लोगों को। आंखें तो दिखाओ, खड़े तो हो इनके सामने, सीना तान के खड़े तो हो, जवाब तो दो इन लोगों को। क्यों नहीं जवाब दे रहे, क्यों कमजोर पड़े हो? क्या केवल अडानी की वजह से उसको बचाना इसलिए पूरा देश ताक पे लगा देंगे हम लोग। आज सूरत के अंदर जाके देख लो, कारीगरों के पास अपने बच्चों की फीस देने के लिए नहीं है, घर के दो टाइम दो टाइम की रोटी खाने के लिए नहीं, लाखों कारीगर बे, बे, बेरोजगार हो गए हैं। तो आज हम यह मांग करते हैं कि प्रधानमंत्री जी से कि थोड़ा सा हिम्मत दिखाइए, पूरा देश आपके पीछे खड़ा है, पूरा हम सब लोग एक सौ चालीस करोड़ का देश है, आप हिम्मत दिखाइए, हम आपके सामने हैं। उन्होंने पचास परसेंट टैरिफ लगाया है भारत से जाने वाले एक्सपोर्ट्स पे, यू एस से आने वाले इंपोर्ट्स के ऊपर सारे इंपोर्ट्स पे आप पचहत्तर परसेंट टैरिफ लगा दीजिए, हम बर्दाश्त बर्दाश्त करने को तैयार हैं, देश बर्दाश्त कर, करने को तैयार है, लगाइए तो सही, फिर देखिए ट्रंप झुकता है कि नहीं झुकता। दुनिया झुकती है, झुकाने वाला चाहिए।
બાપુ, સોળસો ને બાવીસ રૂપિયા પ્રતિ મણ આખા વર્લ્ડમાં વીસ કિલોના ભાવ સોળસો ને બાવીસ રૂપિયા એમએસપી હોય એ એક દેશ માત્ર ભારત છે. ભારતના ખેડૂતો સરકારના સીસીઆઈના માધ્યમથી આખા દેશની અંદર કેન્દ્રો નક્કી થઈ ગયા છે. સીસીઆઈમાં ખરીદી કરવા માટેની મોટા ભાગની તૈયારીઓ કરી લીધી છે, એટલે ખેડૂતોને કપાસનો નીચો ભાવ મળવાનો કોઈ પ્રશ્ન જ નથી. એમએસપીથી નીચા ભાવે જાય ત્યારે તરત ખેડૂતો સરકારને સીસીઆઈએમને વેચી શકે છે.
અરવિંદ કેજરીવાલે એમ કીધું છે એકવીસો રૂપિયા મળવા જોઈએ.
અરવિંદ કેજરીવાલને ગમે તેવા બણગા મારવા એના લોજિક તો હોવા જોઈએ. ખેડૂતોને આઠસો રૂપિયામાંથી સોળસો રૂપિયા એમએસપી કરી એ અમારી સરકારે કરી છે અને હજુ આવનારા દિવસોમાં ખેડૂતોને કેમ ભાવ વધારે મળે? કોઈ પણ જણસ હોય એની ઉત્પાદનની સામે વૈશ્વિક માર્કેટમાંનો નિકાલ પણ થવો જોઈએ. એની ખપતને ઉત્પાદનની સામેનો તફાવત હશે તો કેવી રીતે ટકી શકવાની છે ચેનલ? ચેનને ડિસ્ટર્બ કરીને કોઈ વસ્તુ કરી શકાતું નથી ને. વાત તો સમજવી પડશે કે ઉત્પાદન અને બીજા દેશમાં એકવીસો મળતી હોય ને આપણે નહીં આપતા હોય તો અમારી જવાબદારી છે. બીજા દેશમાં ચૌદસો રૂપિયા મળે છે ત્યારે ભારતના ખેડૂતોને સોળસો રૂપિયા આપવાની વાત છે.
નહીં ભરતભાઈ, ઇન્ટરનેશનલ માર્કેટ છે એની અંદર કપાસના શું ભાવ છે ને આપણે, હું એ જ પૂછવા માંગુ.
ઇન્ટરનેશનલ માર્કેટમાં આજે કપાસના ભાવ અડતાલીસ હજારથી પચાસ હજાર રૂપિયા ગાંસડીનો ભાવ છે અને ઇન્ડિયન કોટનનો ભાવ આજે પંચાવન હજારથી છપ્પન હજાર રૂપિયા છે. દસ ટકા રેટ ઇન્ડિયન કોટનનો આખા વર્લ્ડના કોટન કરતાં વધારે છે અને તમે પણ ગમે ત્યાંથી આંકડા જોઈ શકો છો ઓનલાઈન. અને આ છેલ્લા પાંચ વર્ષથી એટલા માટે કે આપણી સરકારની નીતિ છે કે અહીંયા ટેક્સટાઇલને મોટું ડેવલપ કર્યું છે, એના કારણે રોજગારી પણ મળે છે અને આપણી ઉત્પાદનનો ભાવ આપણને પૂરતો મળે છે.
ભરતભાઈ, આ.
બીજું, આપણી મેક ઇન ઇન્ડિયાની પ્રોડક્ટ પ્રોડક્ટ છે અને આપણે એક્સપોર્ટ કરીએ એના ઉપર દસ ટકા સુધીની ડ્યુટી ડ્રોબેક મળે છે, એના ફાયદો ખેડૂતોને થાય છે. આ નરેન્દ્રભાઈની દૂરંદેશી નીતિ એ કેજરીવાલે સમજે છે, છતાં પણ ખેડૂતોને ગુમરાહ કરે છે. એટલા માટે આ પ્રેસ વાર્તાના માધ્યમથી મારે સાચી વાત લોકોની વચ્ચે મૂકવી પડી છે.